ગંભીરજી, હું રૂપિયો વાપરતો નહીં, પણ આ ગોડાજી પૂછો, આ દિવસ મોબાઈલમાં હું એવું સેટિંગ કરી આલ્યું છે ને કે હાથમાં મોજા પહેર્યા હોય ને, હાથમાં મોજા, તો ફોન ઉપાડવાનો નહીં.
હા,
ગોડાજી શું કરવાનું?
લુસી કાઢવાનો.
કોને પકડવાનો,
ફોન જ પકડવાનો, ફોન ઉપડી જાય એવું કરી આલ્યું.
એક ઉપડી જાય એવું કરીએ.
અલ્યા ગપ્પો મારે સારા એવો એવું ના હોય.
પણ તમને તો બધો ગપ્પો જ લાગતો હશે યાર.
અલ્યા હું તો મોબાઈલ ફોન વાગે.
સાચી વાત છે, ગપ્પો જ લાગી વાંધો.
હા, અલ્યા એ
અલે મારે તો એવું જ છે, કોને પકડીએ ને
સુરઈ, આ તો આપણે એને કાયો કરવાનો છે.
શું કરે?
હા,
હા હા, કાયો કરવો ને.
કોક કરો એને. હા, હા,
કોક નખરું કરો.
માં વાત
હા, નખરું કરીએ કોઈ ગમે તે હો.
હેરાન હેરાન થાય ને એવું કરીએ.
ઓ હલો,
તમારે મને સપોર્ટ કરવાનો હો
એ વાતો આપણો નખરો નહીં કરવું, નખરો એટલે કેવું કરીએ ખબર? અરે નેર આવો
પાણીમાં.
હમો
હા, અબુલો ટબુલો.
એવું કરે કે કશો વાંધો નહીં, હલો એવું કરીએ.
હા,
હોકરી આવે બાપલો નહીં. આવડી જ જરી ચાલશે, આવડી આવડી. હા, લે ધોઈ નાખું આવડી આવડી.
અવાજ નહીં.
તો થોડું મોટું હોત તો સારું હતું.
સુરાઈ તારું, એ સુરાઈ તારી પાઘડી જઈ, પેલી પાઘડી જઈ.
નાખે એનો વાંધો નહીં, તો ધોતી બાર બગડી પીવું રે.
એ ગંભીરજી, વાત કહો,
મારે બાર જ ને કરું.
સુરઈ નાખ્યા હોય.
વાત કહો ગંભીરજી, આવો કે એ આપણું ડબલું નતા ભરતા ને એનું શું ગયું બધું?
હા હા, તણાઈ ગયું બધું.
તણાઈ ગયું.
એ કાઢો જ ખરા, ઠંડી આ ટપકી ગયો મોય મોય.
કાઢો.
કાઢો કાઢો
હા, કાઢે કાઢે નહીં કાઢજે.
કાઢો. એમ કરો, તમે જો પેલા, તમે જો.
ના ના,
ના ના, તમે
કહી દો, કહી દો.
હું જ્યો ને તો મને એ મને લઈ જતા તને ખબર નહીં.
ના ના, તમે જો
એ તરત ને આમ કાઢો.
એટલે એકાદો હાથ લાવો કરો ગોડામાં
અલ્યા તારી.
અરે આ તમે શું આમ કરો છો લ્યા? લે લે.
એ હાથ લાંબો કરો, હાથ લાંબો,
ઊભા રહેજો, હું જાઉં.
આગળ આગળ. હે.
હાથ લાંબો કરો, હાથ.
લ્યો, આ પકડી લ્યો.
હા, ધોતિયો નીકળી ગયો સુરાઈને તો.
એ જનતા હાથ લાંબો કર કે
આ કાઢો કે લ્યા.
અલ્યા તારી.
અલ્યા માં તો ધોતી પેલું કર્યું પાછું.
ખેંચો ખેંચો.
અરે આઈ જા ભાઈ સુરજ.
લે, હું તારો હાથ પકડું.
ના, મારો હાથ નહીં પકડવો.
અરે કાઢો કે ડૂબાઈ ગયો પાણી વધારે આગળ.
અરે અરે પલટન ખબર નહીં પડતી લે. અરે કાઢો લે.
મને કાઢો કે.
અરે એ સુરજ, મને તો તાકા નહીં આવતું.
કેવા ઠરે યાર.
હે પોપટ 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 લે.
એ હું કાઢું, એ હું કાઢું કાઢું વાત ઉપર છો.
પકડ
પોપટ, અરે ઉભો રે.
પકડો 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 પકડો. અરે પકડો
પકડ પકડ આગળ આય.
હું તને ના પકડું પોપટ, હું ના પકડું.
અલ્યા બાબા બાબા તમે પાડા છો લ્યા.
તારી ચવી મને તરત યાર.
બહુ લોબો કરું તને.
અલે આ પકડો કે લે.
પકડો પકડો પકડો.
અલે
અલ્યા
અરે અરે આ તાલા ચાલે
એ સુરાઈ,
અમારી છે અલ્યા ત્રણ જણા થયા. એ તમાર ખબર પડે છે નહીં?
અરે
કાઢો કે જય.
ગભેર છે, ગભેર છે. તમે મને તો ખબર હોય, મને ચક્કર આવો પાણીથી, તમને ખબર તો હા.
કાઢો.
ના પેલા
અલા ફટાજી ચોકી યાર, આવું ના કરાય. જો કઢાવ હડો
અલે એ
તો
આવો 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 આવો.
અલે હું તો પોપટ પોપટ લે.
પોપટ પકડ. પોપટ આવે ભાઈ જો.
નહીં
અલે નહીં ના કે છે આ તો.
એ ગભીબા, ઓ ગભીબા,
લે પકડ.
અલ્યા
લે પકડ કે લે.
નહીં પકડું.
તમાર સુરજ ખબર પડે નહીં પડતી?
ચમતઈ આવું ના હોય વખત.
કાકા તો ખબર તમને નાખ્યું તો
ભાઈ ગભેર છે, મને ચક્કર આવે યાર. ના ના, મને ચક્કર આવે યાર. તમે વડીલ છો, તમે વડીલ છો. ના, તમે કાઢો.
અલે આ કાઢો કે લે.
ગંભીરભાઈ, વાત કહું, આ પગલા સાયો આવો ભાઈ તમે.
આવો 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 આવો.
આ જો દાખલો આલુ ખાલી તો મારો ટાઈમ આવશે ને એટલે નેચો ના નાખું તો.
સુરજ મારા બેટી આપણને મહી નાખ્યા.
અમે તમને કઢાવા આયા, તમે અમને ખેંચ્યા.
હો તમે હો આવજો તા. હો અમે આમ જઈએ તમ તાર.
એ જુદાઈ ના ઝેર પાયા રે, અમને જીવતા માર્યા રે. રાતોમાં 12 વાગે ફોન કરીને રે, અમન યારોન કર્યા રે. ખરેખર છોકરા કીધું લ્યા, આ ધારીઓ હળાવા લઈ જો, પણ ના લઈ ગયા, ના લઈ ગયા. મારા પથરા ગહવા પડે છે. હા, થોડો ખોચો રહી જાય, થોડો ઘસી દઉં.
હે 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં.
ડેમચે નહીં લાગતો. ઓવા ડેમચે સીધાથી મન જ નાશે તો ને આ તારું આવે.
બસ ધાર્યું બનાવી દીધું બરાબર. હાથ બાથ ધોઈ દઉં અને પછી કોટા કાપવા જાઉં. એ બાપા ધણી.
No, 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 no.
કોને નાખ્યો તો?
હા,
લે કાઢ.
નેકળ.
એ તો તાકાત વાળો છો પાછો, તને ખબર છે?
નેકળી જાય તાકાત વાળો.
એય, અલા કાઢ.
ના.
માર ભાઈ, માર ભાઈ નહીં સુરજ, માર ભાઈ નહીં.
અલા તે ભાઈ પણ રાખ્યું ને.
માર ભાઈ નહીં.
હા, ચમ તો તો પાણી કેવું ખુલ્યું.
માર ભાઈ નહીં.
નેકળ નેકળ.
તને લઈ ગયો, તને લઈ ગયો. ના
આવતો નહીં વરીન.
અલ્યા અલા એ અરે લાગ છે મારો દાદા. સુરય આવું ના ચાલે હો. અલા બચાવ અલા. એ સુરય, અલા આકલા, અલા મને તરતા નહીં આવડતું લ્યા. એ બળગામ. અલ્યા તારી જય માતાજી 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 માતાજી. રામ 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 રામ. માતાજી માતાજી. એ બાપરે, આ જોજે આ છોકરો કાચ ને બાચ છોકરા નાખ્યા છે. બસ સુરય બદલો વાળી ગયો. ખરેખર સુરઈને મારો મોટાનું એ ના રાખ્યું, બદલો લઈ લીધો. જવા દે હવે ઘેર. હા.
એ એકના તો નાખ્યો, આ બીજાને ગઈ આવી એટલે બીને નાખું.
હા, સાચી ગયા. અમે ઓત થઈ જઈશ. હા, હાથે ધોવા પડશે. એ ઉતરી જતી પણ કોઈ સાર આવ્યો નહીં. અમે હાથ ધોવા પડશે. એમ સાયકલ ઊભી રહે તો સારી છે. અલ્યા, કોક માલે હારો જાય છે લાગે છે. કોક જાય છે તો ખરું, પણ હું હોય છે આમાં પક્કા કાઢવા પડું તો જોવું તો પડશે જ કે શું છે. ખીચું બીચું હોય પેલું શું થાય છે જોવું પડશે.
લે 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 આ જાય.
ઓ બાપા રે, મરી ગયો તો લ્યા. હા, અલ્યા, હું જાય તો હોકે થતી તો જરા આવું છો મેળવા આવે.
લે પેલું જાય, લે લે લે
શું જોબ કાઢી છે?
લે લે દા
ઓ તારી મરી ગયા પકડાવ હું તારી.
લે. અલે કોટા તો મેલ એ મૂર્ખા.
અલ્યા તારી, અલ્યા ધોતી તો આટલું બધું ખેંચાય.
એ મજા આવી ગભી?
હું મજા આવી સુરે, આવી મશ્કરી ના હોય. હોય યાર ગમત, પણ આવી ના હોય.
તે મસ્કરી કરી હે. અરે ખાલી ગમત જ કરી.
આવી મશ્કરી ને એમની મશ્કરી ના કરાય.
અરે નીકળી જજે હો.
હું નીકળી જજે તો થોડાક યાર કાઢી દાંતમાં તો બીક લાગે, હાથ પેલી બીક લાગે.
ના ના નહીં પૂરો.
આવું કરેલો કરમ ભોગવવા પડ્યા. મશ્કરી ના કરાય, કોઈ દાડો ગમત ના કરે. સારું તું, હું તો કોક માલ જાય છે, માલ જાય છે, માલમાં માલમાં. હા, મારો માલ થઈ ગયો, એવું થઈ ગયું. બાપરે, ટાઢ વળી થઈ. હા, મને કર્યું ભગવાન અમને મય નાખ્યા એવું કરીને મિલ્યું મારા છે. એવી ટાઢ ચડી છે, એક બાજુ ચાંદનો ભરો જબર થઈને ઊભું રહ્યું છે. કોઈ દાડો કોઈની ખેંચણી ના કરું હો. આમ ચોગન ખાઈ કદી કોઈ વાતમાં રસ ના લઉં. હા,
અરે ગંભીરમાં નાવા પડ્યા હતા હું અત્યારે?
અલ્યા દયા ભાઈ, હું વાત કરું, મારા ઓછા એક દાડા મેં સુરેને નાખ્યો તો નેરમો, તે આજ હું હાથ ધોવા ઉતરી જતી, હાથ ધોવા જો મારા ઓછા ધક્કો મેલ્યો કે મારો બદલો વળી ગયો.
હા, ઓહો, એવું હતું એમ?
તાણે
તમે મશ્કરી કરી હતી હોવાની?
ઓ યાર, અમે બધા ખાસા બધા હતા અને આ તો હું ચાલ લઈને આવતો તો ચેન ઉતરી જઈ અને નાખ્યો.
હા હમ
હું તો મેં નેરમાં નાખ્યો. હું કીધું માલ જાય છે, હું તો માલ લેવા તો જોવા જવું, આ તો શેરડી આવી ધક્કું મેલ્યું, હું તો નેરમાં પડ્યો.
હું કહેવાનું કહેવાય નહીં.
હાર હાર નીકળો, આવા તમે મોદા પડશો આવી હતી.
તાણે એટલે જ કહું છું મોડું થાય.
પણ તમારે એ વખત પેલા તમે મસ્તી કરીને એ વખત તમારે ના પાડી દેવાય, ભાઈ મસ્તી ના કરાય, આપણો કોક દાડો મૂકી પડે.
પણ ભાઈ આપણે નથી કરી, શું પેલા એને આપણા ઢેમસા કરી હતી.
હા તો એવું હોય તો આ તો ગોના બાપુ પેપડો પડે.
એવું થયું છે.
હંગાત તો હતા તમે
હંકાતા તો હું હસ્યો તો ખાલી.
હા, બે શબ્દો બોલ્યા હોત કે ભાઈ આમ ના કરાય તો તમારો વધુ ના આવત.
મેં કીધું ઘણું પણ એને મોની ના મને એવું ધક્કો મેલ્યો મારીને હું
હા એટલે તમે ઠર્યા વગર મોદા પડશે, જઈને લુગડો બુગડો બદલી કાઢો.
હા હા, પછી ઉભો રે, હું આવું છું. હા, હાથ ધોઈને આવું. તે જોઈને પાછો.
તને શરમ આવે નહીં? અલે આ લાજ શરમ શક નહીં તને?
નીકળવાય નહીં દેવું. તે દાડે કેવો દોત કાઢતો તો મને ભારી.
અલે બચ્ચા,
એ હાથ મેં.
બચાવ, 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 બચાવ.
લાવો લાવો લાવો. અરે સુરેશ, એ સુરેશ, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. અલે ઉભો રહો.
આ મારું GJ2 હા.